વલસાડના માલવણ ગામના સરપંચ પતિએ ગામના યુવાનને ઢોર માર મારતા યુવાનને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી. માલવણ ગામના વાગલ સાઈઠ ફળિયામાં રહેતા સતીશભાઈ મોહનભાઈ પટેલને આજરોજ સવારની સમયે ગ્રામ પંચાયતના સરપંચ વનિતાબેન અને તેના પતિ મગનભાઈ પટેલે અગાઉથી કાવતરું કરી તેના ભાઈઓ સબીલ અને શૈલેષ મળી સતીશને ફોન કરી ફળિયામાં બોલાવી ગારાગારી કરી જીવલેણ હુમલો કર્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત સતીશ પટેલને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જો હુમલો થયા બાદ સતીશ પટેલે શું કહ્યું?
હું સવારે કામ માટે જતો હતો, મેં વેલ્ડિંગનું કામ કરું છું. અમારા પોતાના ફળિયામાં જ હું કામ કરવા જતો હતો. તે અમારો જે સરપંચ ખરો ને, વનિતાબેન સરપંચના હસબન્ડ મગનભાઈ, એ મને ગાળો બોલી બોલીને મને ઊભી રાખ્યો રસ્તા પર. એ પહેલાં મને મારા પર એની ગાડી કમસે કમ 5થી 6 વાર મારા પર ગાડી ચડાવવા માટે એણે હુમલો કરેલો મારી પાસે. અને અમે કંઈ બોલતા ન હતા, પણ આજે એણે ગાળો બોલીને એટલે મારે જાણવું હતું કે એ મને શા માટે એવી રીતના ગાળો બોલે. તો એણે એમના બે ભાઈ સબીલદાસ અને